ઘુડખર રક્ષિત અભયારણ્યમાં મીઠાના ઊંચા પાળાને કારણે ઘુડખરના મૃત્યુ થતા ચકચાર મચી છે. ગેરકાયદેસર મીઠું પકવતા તત્વો દ્વારા મીઠું પકવવા ઊંચા પાળા બનાવાતા હોવાથી ઘુડખરને પીવા પાણી મળતું નથી. ભૂમાફિયાઓના કારણે નિર્દોષ પ્રાણીઓનો ભોગ લેવાય છે. એક બાજુ સરકાર દ્વારા ઘુડખર પ્રાણીઓના જતન માટે કચ્છના નાના રણમાં રક્ષિત અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે, જે પર્યાવરણના જતન માટે સારી વાત કહી શકાય. ત્યારે આ વિસ્તારમાં પેઢીઓથી સરકારના સંબંધિત તંત્રની મંજૂરી લઈ મીઠું પકવતા અગરિયાઓને અટકાવવામાં આવ્યા હતા અને બીજી બાજુ આ જ રક્ષિત અભયારણ્યમાં મીઠાના કારખાનાઓ તોતિંગ વાહનો અને મશીનો સાથે ધમધમી રહ્યા છે. તેમની સામે કોઈ જ કાર્યવાહી, મીઠાના ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ બંધ કરવામાં આવે અને ઘુડખર રક્ષિત અભયારણ્યમાં હજારો એકર ગેરકાયદેસર જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવે તે માટે રામવાવના શિવુભા જાડેજા આંદોલન પર ઉતર્યા છે. જે આંદોલન તેરમા દિવસે પ્રવેશ્યું હતું, પરંતુ પ્રશાસનના પેટનું પાણી પણ નથી હલ્યું. ત્યારે રેવન્યુ વિભાગ દ્વારા કહેવાયું કે આ અમારી હદમાં આવતું નથી, જ્યારે વન વિભાગ દ્વારા જીપીએસથી ચકાસણી કરવામાં આવશે તેવી વાત દોહરાવી હતી. અને બીજી તરફ નાના અગરિયાને વન અભયારણ્યમાં વિસ્તારમાં પ્રવેશ નથી અપાતો, સ્થાનિક અગરિયાની રોજીરોટી છીનવાઈ છે. ત્યારે ભૂમાફિયાના પાંચ દસ હજાર એકરમાં મીઠાના કારખાના ધમધમી રહ્યા છે. આંદોલન પર ઉતરેલા સમર્થકોને અન્ય જગ્યાએ આંદોલન કરવા જણાવાયું હતું. ઘુડખરને અત્યાધુની મૃત્યુ પામ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર મીઠાના ગેરકાયદેસર ખનન કરતા તત્વ દ્વારા મીઠું પકવવા માટે ઊંચા ઊંચા પાળા બનાવવામાં આવ્યા છે, જેના કારણે રક્ષિત અભયારણ્યમાં જ ઘુડખરને માટે પાણી મળતું ન હોવાને કારણે તરસથી મૃત્યુને ભેટ્યા છે તેવું જાણવા મળ્યું હતું. શું આ બધું વન વિભાગ કે અન્ય તંત્રના કર્મચારીઓની નજરે નહીં ચડતું હોય કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરવામાં આવે છે તે એક મોટો પ્રશ્ન છે. પરંતુ રક્ષિત અભયારણ્યમાં જ પાણીના અભાવે રક્ષિત પ્રાણી જ મૃત્યુ પામે તે શરમજનક ઘટના કહી શકાય. આ અંગે આંદોલન પર બેઠેલા માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાનો અધ્યક્ષ શિવુભા જાડેજાએ જણાવ્યું હતું કે કચ્છના નાના રણમાં ચાલતા ગેરકાયદેસર ચાલતી મીઠા ખનનની પ્રવૃત્તિ બંધ કરાવવા માટે અને જમીન ખુલ્લી કરાવવા માટે અમે આજે તેર દિવસથી અન્ન ખાધું નથી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરાઈ નથી અને અમે કોઈ એક કારખાના કે વ્યક્તિ વિરુદ્ધ નથી. રક્ષિત અભયારણ્યમાં તમામ બસો પંચાવન જેટલા મીઠાના દબાણકારો સામે કાર્યવાહી કરાય અને કરોડો રૂપિયાની જમીન ખુલ્લી થાય તેવી માંગણી છે, જેથી પર્યાવરણ બચાવી શકાય અને ઘુડખર પ્રાણીને સાચા અર્થમાં રક્ષણ મળે તેવું માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ કચ્છ અધ્યક્ષ શિવુભા જાડેજાએ જણાવ્યું હતું.
મારું નામ છે વિરમભાઈ જખરાભાઈ રબારી. આજે અમે અ, અનશન આંદોલનમાં બેઠા છીએ રાપર તાલુકાના કાનમેર ગામની બાજુમાં રણકાંધી અ, અભયારણ્ય, ઘુડખર અભયારણ્ય. અ, આજે અમારો ચૌદમો દિવસ છે. અ, ચૌદ દિવસની અંદર આ તંત્ર હજી સુધી અમારી કોઈ મુલાકાત લીધી નથી અને આ તંત્રને અમારે જે વર્ષોથી અગરિયાઓની અને જે ભૂમાફિયાઓ જે આ જગ્યા ઉપર અભયારણ્યની અંદર પચીસ પચીસ ફૂટના પારા બનાવીને જે મીઠાના જે કારખાનાઓ બાંધીને બેઠા છે, અમારા સૌની એટલી માંગણી છે કે આ ભૂમાફિયાઓના જે સર્વે સેટલમેન્ટના આવા ખોટા બાના બતાવે છે અને એની અંદર અભયારણ્યના પણ ડીઓફો હોય, ફોરેસ્ટર હોય અહીંયાના, તો એ પણ ખોટા અમારા ઉપર વિશેષ નામ ખોટા બતાવીને એમ કહે છે કે ભાઈ આ લોકો તો ખોટા છે, આમ છે ને તેમ છે ને આવું બધું અમારા ઉપર આક્ષેપો પણ કરે છે અને અમને કોઈ સાચો જવાબ નથી આપતા. આજે ચૌદ દિવસની અંદર અમે અભયારણ્ય ઉપર જ બેઠા છીએ. રણકાંધી એની અંદર ઘુડખર અભયારણ્ય છે. આજે અમે ઘુડખોરોને અહીંયા મૃત્યુ પામતા જોયા છે, જે પચીસ પચીસ ફૂટના પારા ટપી ટપીને એમ લોકોને ભૂખ અને તરસ માટે એ લોકોને અહીંયા મૃત્યુ અમે કાલે પરમ દિવસે અમારા વ્યક્તિઓએ જોયું, સ્થળ ઉપર તપાસ કરી. તો આ લોકોને સરકાર કને અમારી એટલી માંગણી છે સો સો ટકા કે આ ખાલી થાય અને જે સ્થાનિક જે અભયારણ્ય છે, અમારા માલધારી સમાજને પણ અહીંયાથી જે ઊંટો લઈને જવા માટે ચેરને જે અમારા રાણા જે કંઈ પણ માલધારી સમાજને પણ ઘણું બધું નુકસાન પહોંચતું હોય છે. સ્થાનિક ગામડાઓને, ખેડૂતોને જે પાક છે એની ઉપર આ ઘુડખોરો ત્યાં ઠેઠ જમીન ઉપર અમારા ખેવાડીઓ વિસ્તારમાં આવતા હોય છે, બહુ નુકસાન થતું હોય છે. આ લોકોને વારંવાર અમારી રજૂઆતો કરવા છીએ પણ આ એટલી હદે ઉતરી ગયા છે. આ મીઠાના કારખાના છે, આ લોકો દસ દસ પંદર પંદર વીસ વીસ હજાર એકર જમીનનો દબાણ કરીને બેઠા છે. સર્વે સેટલમેન્ટ હોય કે જે કોઈ પણ દીધું સરકારે હક દીધું હોય તો એની અંદર સોથી દોઢસો એકર હોય, પણ આ લોકોએ દસથી પંદર પંદર હજાર એકર જમીન દબાવીને બેઠા છે એક એક નામ વ્યક્તિ સાથે. અને અમને જે કોઈ પણ જે મીઠાના જે કારખાનાવાળા છે એનાથી વ્યક્તિગત કોઈથી અમારે વાંધો નથી. જે ખોટા છે, અનલીગલી છે, જે આવતું જ નથી અભયારણ્યની અંદર, જે અભયારણ્યના અધિકારીઓ છે એ પણ આની અંદર મોટા સંગડવા સડવાયેલા છે. અંદાજિત અમારા બસો ને પંચાવન કારખાના છે આ જગ્યા ઉપર, બસો ને પંચાવન કારખાના છે. આ લોકો હવે તો એટલી હદે ઉતરી ગયા છે કે અમને આજે ચૌદ દિવસ પૂરા થાય છે, હજી સુધી કોઈ તંત્રએ અમારી પૂછા નથી કરી. અને અમારા માતૃભૂમિના અમારા અધ્યક્ષ કચ્છ જિલ્લાના શિવભા જાડેજા, એવા જ અમારા બળદેવભાઈ, કિશોરસિંહ અને અમે આજે ચૌદ દિવસથી અન્નનો દાણો મોઢામાં નથી મૂક્યો. આ ડૉક્ટર પણ અહીંયા લોકો તપાસ કરવા નથી આવતા, આરોગ્ય પણ અમારી કોઈ તપાસ કરવા આજ દિવસ સુધી આવ્યું નથી. એટલે અમારી એટલી રજૂઆત છે કે જો અહીંયાના અગરિયાઓના નામ ઉપર આ લોકો અગરિયાઓને અંદર જાય તો એ લોકો ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવે છે. મુસ્લિમ સમાજના જે સાગર ખેડૂત છે એ લોકોને પણ આ લોકો ફરિયાદો કરીને એના ઉપર પણ ખોટા આક્ષેપો ને એ લોકોને ધાક ધમકીઓ આપે છે. અને આ જગ્યા ઉપર અમે બેઠા છીએ તો અમને પણ ઘણી બધી ધમકીઓ અને ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. ના, આજ દિવસ સુધી કોઈ ફોરેસ્ટ અધિકારી અહીંયા આવ્યો નથી અને અમે અરજી આપવા જઈએ છીએ તો એ ખોટા બહાના કાઢે છે કે ભાઈ અરજી અમે અહીંયા ન લઈએ ને અમે ધાંગધ્રા જાઓ ને ઉવા જાઓ ને અમને ખોટા ધક્કા ખવડાવે છે. ફોરેસ્ટ અધિકારીનું નામ છે ગઢવી ધવલ, ધવલભાઈ ગઢવીને અમે ઠેઠ સાત તારીખને એક અરજી આપેલી હતી. એ લોકો તાલુકાના મામલતદાર શીખીને ખોટા ગુમરાહ કરી અને ફેરવે છે. અમે ત્રણ દિવસ મામલતદાર તાલુકા રાપરમાં બેઠા અનશનમાં, તો અમને ત્યાંથી પણ ગુમરાહ કરીને એ લોકોએ કીધું કે આ અભયારણ્ય સેન્ચુરી અમારામાં નથી આવતું, આ કઈ કે ત્યાં ધાંગધ્રામાં આવે છે. તો અમે આડેસર જઈને વાત કરી તો આડેસર અરજી ન લીધી, અમને કે તમે ધાંગધ્રા જાઓ. અમે ખોટા ધક્કા ખવડાવીને અમને ખોટા પરેશાન કરીને અમને હેરાન કરવામાં આવે છે આ લોકો. હવે સાહેબ આજે ચૌદમો દિવસ છે, અમારી આશા છે કે સો સો ટકા અમને ન્યાય મળે અને આ તંત્રને અમારી એટલી કહેવાનું છે કે આ જે ભૂમાફિયાઓ છે, ખોટાઓ છે, આ લોકોને અહીંયાથી તાત્કાલિક દૂર કરવામાં આવે.
મારું નામ સત્તાર મહાજોટી છે. કચ્છ જિલ્લા દલિત સેનાનો અધ્યક્ષ છું અને વંચિત સમુદાયના જ્યારે કોઈ પણ પ્રશ્નો હોય છે ત્યારે અમે દલિત સેના વતી એમની મદદ માટે આવ્યા છીએ. આજે કાનમેર જે રામપર તાલુકાનું એક ગામ છે એને રણકાંધીએ બેઠેલા અમારા મિત્રો કે જે ચૌદ દિવસ સુધી એક અભયારણ્યને બચાવવા માટે, નાના અગરિયાઓને બચાવવા માટે અને જેને કહેવાય કે આપણી સંસ્કૃતિ છે એવી નીલ ગાયો અને એને બચાવવા માટે ચૌદ ચૌદ દિવસ સુધી પોતાની જે જવાબદારી, જેની સામાજિક જવાબદારી કહેવાય એવી જવાબદારી સમજી અને અહીંયા બેઠા હોય અને આ બેફામ બનેલા સાંઢની જેમ ફરતા વન કર્મચારીઓ હોય, વહીવટના અધિકારીઓ હોય કે પછી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, આ જે લોકોએ એક ખુલ્લેઆમ વ્હાઇટ જેને કહેવાય કે વ્હાઇટ કોલરનો એક ધંધો કરીને બેઠા છે, એ લોકોની આ એક તાનાશાહી છે. હું એમ લોકોને ચોક્કસ વિશ્વાસ અપાવું છું કે તમારી જ્યાં પણ લડાઈ હશે દલિત સેના આપની સાથે હશે. અને વહીવટના આ વન વિભાગના અધિકારીઓને કહું છું કે જો તમારા આ હપ્તાઓ અને તમારી થોડીક પણ નૈતિકતા બચી હોય તો આ ચૌદ દિવસથી બેઠેલા એ લોકો પાસે આવો અને જે સામાજિક લડાઈ માટે જે લડત લડી રહ્યા છે એમની એ લડતને સફળ બનાવી, એમની ન્યાયની લડત છે એમને પૂરેપૂરો સપોર્ટ આપો, નહીં કે તમારા જે પોતાનો અંગત સ્વાર્થ માટે જે મહિને મહિને કે કરોડો રૂપિયાના હપ્તા લઈ અને તમે મોટા માથાઓને છાવરી રહ્યા છો એ વધારે દિવસ નહીં ચાલવા દઈએ. જરૂરત પડશે તો નામદાર કોર્ટમાં પણ અમે જશું અને જે પણ અધિકારીઓ બે નકાબ એ લોકોને કરીને રહેશું. અત્યારે કરોડો રૂપિયાના હપ્તાઓ જે છે એ ઉધી ઉઘરાવી અને જે બે ઉલ્લુ બનાવવામાં આવી રહ્યો છે, એનાથી બહેતર છે કે અમે લોકશાહી ઢબે આ લોકો જે ચૌદ દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છે, પણ જો જરૂર પડે તો ન્યાયાલયમાં અમે જશું. અને આ અધિકારીઓ કે જેઓ એક નાના માણસો જે અગરિયાઓ છે અને એમને નાના નાના જે પ્લોટો આપવામાં આવ્યા હતા એમના ઉપર જ્યારે સખ્તાઈ કરવામાં આવે છે અને મોટા માથાઓ જ્યારે મન ફાવે ત્યારે એમના અગરો બનાવી અને જે ત્યાંના ઘુડખર પ્રાણીઓ છે એને ભગાવે છે, જેના લીધે હાલમાં જ એક ભાઈએ કીધો કે એક ઘુડખર જે જીવ છે એ પણ મૃત્યુ પામ્યો છે. તો આ જંગલ ખાતાની જવાબદારી છે. અભયારણ્ય અને સેન્ચુરી હોવા છતાં કઈ રીતે અહીંયા આ લોકોને પરમિશન આપવામાં આવી છે એ પણ એક મોટો પ્રશ્ન છે. જો આ લોકોની લડત જે છે એમને ન્યાય નહીં મળે, અમે એમની સાથે રહેશું.
સત્તરભાઈ, શું કહેવા માંગો છો અત્યારે આપણે?
અત્યારે આપણે કાનમેર નજીક આવેલ નાના રણમાં જે પ્રમાણે નાના જે અંગો એમને એકરના હોય છે તોય પણ એમને દોઢ ફૂટનો પારી બનાવવાની હોય છે. જ્યારે ભૂમાફિયાઓ અને જેને આપણે સોલ્ટ માફિયાઓ કહીએ એવા લોકો આજે દસ દસ ને બાર બાર ફૂટની પારીઓ કરી બેઠા છે અને કોઈ પણ જાતની મંજૂરી વગર આજે આ લોકો પોતાના મન ફાવે એમ સરકારની કરોડો રૂપિયાની તિજોરી જે એ લૂંટી રહ્યા છે. અને એના વિરુદ્ધ અધિકારી પગલો કહી શકાય એવો આપણી સંસ્થાના માતૃભૂમિ સંસ્થા કરીને છે એમના મહામંત્રી શ્રી કિશોરસિંહ જાડેજાભાઈ પણ આપણે એમને પણ થોડુંક પૂછશું. કિશોરસિંહભાઈ,
આજે આપણે આજે રણમાં જોઈ રહ્યા છીએ, એકદમ સંપૂર્ણ સપાટ આપણને લાગે છે, પણ થોડા આપણે આગળ ગયા તો પંદર ફૂટના અને વીસ ફૂટના પારાઓ જોવા મળે છે. એ સંપૂર્ણપણે મીઠાનું ખનન થઈ રહ્યું છે. એકદમ વ્હાઇટ કોલર ધંધો, એને આપણે હીરો કહેવાય ને, જે હીરો, એ હીરા જેવો પૈસા કરોડો અબજો રૂપિયા આ લોકો કમાય છે મીઠામાંથી. અને જે નાના નાના અગરિયાઓ છે અહીંયા જે આજુબાજુના વિસ્તારના, એ લોકોને અંદર અભયારણ્યવાળા અંદર આવવા પણ નથી દેતા. એ લોકો અગર જો અંદર આવી જાય તો એ લોકોને એ લોકો ઉપર ખોટી ખોટી ફરિયાદો કરે છે કે ઘુડખરોને તમે મારો છો ને આવી બધી ખોટી ખોટી ફરિયાદો કરી અને એ લોકોને ફસાવે છે. અને દસ જે એ લોકો અહીંયા પોતાના જે ચોપડી લઈને આવે તો એ લોકોને મોટા પારા પણ કરવા નથી દેતા.
કિશોરજીભાઈ, કેટલી ગ્રાન્ટ આવતી હશે વિશ્વમાંથી અહીંયા?
આખા વિશ્વમાંથી અબજો રૂપિયાની ગ્રાન્ટ આવે છે આ ઘુડખર પ્રાણીને બચાવવા માટે, કારણ કે વિશ્વનું એકમાત્ર પ્રાણી છે ઘુડખર, જે ખાલી કચ્છના નાના રણમાં જ દેખાય છે, બીજે ક્યાંય નથી દેખાતો.
પણ તમને એવું નથી લાગતું કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ક્યાંક બેદરકારી છે?
ઘોર બેદરકારી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની. હમણાં બે દિવસ પહેલા જ એક ઘુડખર મરી ગયું હતું, પારાની એક્ઝેક્ટ બાજુમાં હતું, એ પારો ન ચડી શક્યું, એના કારણે એ પાણી પીવા ન પહોંચી શક્યું ત્યાં, એના કારણે એનું કરુણ મૃત્યુ થયું છે.